જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વીડિયો બહુ યુનિક વસ્તુ લઈને આવ્યા, બરોબર? ચક્રવ્યૂહ જેવી ગેમ છે, પણ ગેમ પહેલા ટીમ અપ વાળી ગેમ છે. અમે ટીમ પાડી દઈએ પછી જે નિયમો છે, બરોબર, એ મહેશભાઈ તમને સમજાઈ દે અને બે બેની ટીમ રહે. એટલે હવે ચિઠ્ઠીઓ કોણ હતી? તો થોડી બધા પોતપોતાની ચિઠ્ઠીઓ લઈ લો.
તો લઈ લઈ લે, હજી પણ મને આવવાની.
ના લે, પણ તને જ આલીએ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
એટલે થઈ ગઈ લે, આઠ જ છે.
ચીઠીઓ તો છે આટલે.
અને જે જેના હરખા હરખા નંબર હશે એ ટીમ અપમાં રહે, બરોબર?
મોગી.
ભાઈ બે બે, અનિલભાઈ એક, આ બે ભેગા.
એક ચેક કરી કે ત્રણ નંબર.
ભાઈ બોલો કે પણ જે હોય તો થઈ જતો. તો મિત્રો, હું અને અનિલભાઈ આયા, ભવ્યભાઈ અને દીપભાઈ આયા, પૃથ્વીભાઈ અને કરણભાઈ આયા અને રાહુલભાઈ અને કૌશલભાઈ આયા, બરોબર?
આ કોડેલા જ.
અહીં જે નિયમો છે આ ગેમના, સી રીતે રમવાની ગેમ સમજાઈ દઈ તમને મહેશભાઈ, બરોબર? તમે ધ્યાનથી વાપરજો.
કેમેરામેન થોડા નજીક આવો, ગેમ બતાવી દો પેલા ગ્રાઉન્ડ.
આ બધા ટીમને યાદ રાખજો, અમે ચિઠ્ઠીઓ ચલો વાંધો નહીં આવે.
ભાઈબંધ ભાઈબંધ જેવો આમ લાઈનમાં ઉભા રહો વ્યવસ્થિત.
હા હા, ટીમ અપ થઈ જાય, ટીમ અપ થઈ જાય.
જો મિત્રો, આપણા તમને ચેલેન્જના નિયમો સમજાવી દઉં કે જે બે બેની ટીમો પાડી ને, એ આ જે કુંડાળા કર્યા ચાર, એ છેલ્લા ખૂણામાં પહેલા ચારે ચાર ટીમ મેમ્બર એક એક ઊભો રહે અને એક ટીમ મેમ્બર ગ્રાઉન્ડના અંદર ઊભો રહે. પછી આપણે પહેલો નિયમ એવો હ કે અહીંથી પેલો બોલ બતાવી દો કેમેરામેન, પહેલા પેલો પડ્યો પહેલા. હવે તમે થઈ જો એ રીતે મને સમજાવતો ભાવ. દરેક ટીમનો એક મેમ્બર બહાર જતા રહો, એક ટીમ મેમ્બર વચ્ચે ઉભા રહો લાઈનમાં.
ખૂણા ખૂણા થઈ જજો. આ છેલ્લા ખૂણા ઉભું રહેવાનું
આ છેલ્લા ખૂણા, છેલ્લે બહારની સાઈડ, આ છેલ્લું ખૂણો.
બસ. જો ત્યાં જ્યાં બીજા બરોબર. અલા, છેલ્લો પેલો કહેવાય.
આ તાર ટીમનો મોણસ કોણ?
હું આવતો નથી પણ.
તાર ટીમમાં બીજો કોણ?
गजब बेइज्जती है।
હવે ભાઈ જો લાઈનમાં ઉભા રહો, પેલા બોલે જવાનું હોય તમારી રીતે સમજી લો.
હા, ચાલ હા,
હવે આવી રીતે આપણે ચાર ઉભા રહ્યા. હવે ધારો કે આમાં તમે એક વસ્તુ સમજો કે આ ભાઈ પહેલા બોલે જ બોલ જઈને પકડી લીધો, તો ભાઈ તમારા ટીમનો માણસ કોણ બીજો? તો એ ભાઈ એક સ્ટેપ આગળ આવશે, બરોબર? પછી આપણે બીજું વસ્તુ ચાલુ થાય. બીજો રાઉન્ડ, બીજા રાઉન્ડમાં અમને લંગડી લઈ લઈને બોલ પકડવાનો. ધારો કે બીજા રાઉન્ડમાં અમને લંગડી લઈને દડો પકડી લીધો, તો આ પાછા એક સ્ટેપ આગળ આવશે. એવી રીતના જેમ જેમ જે જે ગેમ જીતશે એમ એમ એક એક સ્ટેપ આગળ આવશે. જે આ કોના સુધી જે ટીમનો મેમ્બર પહોંચી ગયો પહેલા કોનામાં,
એ ખૂણા છે ને આટલે અંદર અંદર
એ નહીં, આટલો આટલો યાર.
આ કોનાને ક્રોસ કરીને અંદર પહોંચી ગયો જે ખેલાડી, એ ટીમ જીતી જાય અને એ ટીમને આપણે વિજેતા ઘોષિત કરી અને આપણે ઇનામ રૂપિયા આપી દેવા.
ચારે ચાર.
આપણા નિયમ. હવે નિયમના અંદર બીજું એક વસ્તુ સમજાવી દઉં કે આ ચાર જણા પહેલા દોડ્યા તો બીજો રાઉન્ડ જે લંગડી લઈને હે ને, એના ટીમ મેમ્બર એક્સચેન્જ કરવો હોય ને તો થશે. જેમ કે આ ભાઈ પહેલા રાઉન્ડમાં દોડ્યો, હવે થાકી ગયો, તો લંગડી લેવા કૌશલભાઈને આવવું હોય તો આવી ગયો. એ બે નક્કી કરવાનું. આ ભાઈને ચારે ચાર રાઉન્ડ રમવું હોય તો રમી ગયા, જેટલા રાઉન્ડ થાય એક જ ખેલાડી રમવું તોય રમી ગયા, સ્વેપ કરવો હોય તો એ થઈ શકે. આ આપણા નિયમો. હવે આપણે ગેમ ચાલુ કરીએ.
મિત્રો, પટ્ટી દોડવામાં બાચી હતી હારી. ચમ આ વર્ષે માણસો વચ્ચે ડાયરેક્ટ પેલા આવતા રહેતા, એટલે બે માણસો રહી જતા, ખૂણા પડતા હતા, એટલે પટ્ટી દોરી દીધી, દોડવા થાય બધા લાઈનમાં જ રહી.
બરોબર, આ લાઈનમાં ઓના આગળ પગ જે લાવશે સીધો ડિસ્કોલિફાય થઈ જા. હા, હવે 1 2 3 સ્ટાર્ટ કહું એટલે સ્ટેપ લેજો, એના પહેલા લેજો. 1 2 3 સ્ટાર્ટ. ભાઈ આ ગેમ ભાઈ પહેલો રાઉન્ડ આપણે ભુવાભાઈ જીતી ગયા. હેડો જલ્દી પોઝિશનમાં થઈ જાઓ ભાઈ. દીપકભાઈ તમે એક સ્ટેપ આગળ આવી જાઓ. તમે બહુ યાર દોઢ ડાળ લાગો, પહેલથી આવી જાઓ.
અલે પણ યાર રાઉન્ડ થઈ ગયો એટલે મારે તું મારી દે ભાઈ.
આ બાટિયા ભરાઈ ગયા અંદર.
એ બધા બંધ થઈ જાઓ. તમારે ભાઈ કોઈ ખેલાડી બદલવાનો?
આ છે મેદાન હાર્યું.
ભાઈ કૌશલભાઈએ બદલ્યો એક ખેલાડી, એક ખેલાડી કૌશલભાઈએ બદલે, આ બે આવી જાય.
આ લંગડી તો હાલ તો આ લંગડી લેવાની.
અને ભાઈ આ રાઉન્ડમાં ને લંગડી લઈને પોકવાનું હોય બોલ ઉધ્યો.
અને જો દોડે ડિસ્કોલિફાય કરી નાખ્યો, બરોબર? આ રાઉન્ડ.
એક બે એક બે ત્રણ દોડો સુધીનો દોડો.
બીજો પગ જેનો અડી જાય ને તે ડિસ્કોલિફાય. એક જે પગ પહેલો લો. 2 3 સ્ટાર્ટ. આઉટ ભવો તાર ભવાઈ તો આઉટ જ છે એટલે એ તો પછી. લે ભાઈ આ ભાઈ જીતી ગયો, એ ટીમનો મેમ્બર કોણ? ભાઈ એક સ્ટેપ આગળ આવી જાય.
અનિલભાઈ, અનિલભાઈ, આગળ આગળ.
કાંઈ મેં જવા દોડ્યો ભાઈ ચસલા કોણ દોડી.
ભાઈ અનિલભાઈ એક સ્ટેપ આગળ આવી જાય.
આયરા અડધો રાઉન્ડ જોઈ દોડવા માંડ્યા.
સીધા દોવા માંડ્યા. હેલો જલ્દી ગોઠવજો ભાઈ, ટાઈમ નહીં
આ દોડો એટલે
એ ભાઈ આવી દોડવાનું.
હવે ચી રીતનું? હા,
ભાઈ. હવે તમારે ભાઈ તમારે હવે ખેલાડી એક્સચેન્જ કરવો હોય તો કરી લો. કોઈને ખેલાડી એક્સચેન્જ કરવો હોય તો કરજો. તમારે ભાઈ તમારે પેલા ભાઈ લાવો.
અરે પછી ના, અમારે હજી એનર્જી છે.
લેડો ભાઈ હમણાં એક્સચેન્જ કર્યો ખેલાડી, એને હારવા જેવું લાગતું હતું બચારાને થોડું.
આવી ચી રીતનું? હા,
અરે ભાઈ દોડવાનું છે.
તમારે બદલી તમારે થઈ ગયું.
ના ના, આવી ગેમ કો એટલે ખબર પડે યાર.
હવે ભાઈ તમારે રિવર્સ થઈ જવાનું. હ ઊંધા ફરી
ઊંધા ભાઈ દોડવાનું.
ઊંધા પડે તો ખબર પડશે તો કે દડો આવશે.
એ બધું તમારે નથી જોવાનું
કોઈ નહીં તગડવાનો.
અરે આગળ ના કા
ભાઈ. જો સીધું
અરે પહાડ પહાડ તમે તાકી છે
ના પહાડ તાકી કોણ?
ના,
નહીં? મેં આમ તો ઊંધામાં તો તાચી કરી યાર.
હા પહાડ તો તકોન ખરા યાર.
પણ તમે ઓમ ઓમ લગીર ઓમ દોઢા થયા તો ડિસ્કોલિફાય.
હા હા, પગ સીધા જાય.
સીધા ઓમ નો ઓમ જ જવાનું, ઓમ જે જોવું હોય જુઓ, ઓમ જ જવાના.
હા હા,
ભાઈ આવું હે તારે?
ના ના, એક મિનિટ.
લેડો ભાઈ સ્ટાર્ટ કરું. Ready ready 1 2 3 start. ભાઈ કૌશલનું રિવાઈવ કરીને જોવું પડશે યાર એકવાર, કેમ કે થોડું આમ દોઢો થઈ ગયો.
ચાલ.
ના, આજે જોઈ લો.
લે મોઢું આવે પાછળ તું.
એક વાર જોઈ લઈએ, પણ જોઈ લઈએ રિવ્યુ.
એ મોઢું વાળી.
ભાઈ ડીઆરએસ લીધું હોય ચેક કરી લઈએ.
આ આરો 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 ભાઈ, આરો કરો યાર આવું.
ડીઆરએસ માં કૌશલભાઈ આપણે ગેમની બહાર થઈ ગયા આટલા રાઉન્ડ પૂરતા, કેમ કે એના થોડા ઓમ થઈ ગયા હતા દોઢા. એટલે હવે પાછા ત્રણ જણા વચ્ચે આપણે જોઈ લઈએ કોણ જીતે, બરોબર? કેમેરામેન થોડા આગળ ચાલો. પાટા અંદર સીધા ડિસ્કોલિફાય. 1 2 3 સ્ટાર્ટ.
ભાઈ, આ મેચ જીતી જાય રહ્યા, પણ હજી આપણે એક વાર ડીઆરએસ લઈ લઈએ એટલે કોઈને ખોટું લાગે ના. ડીઆરએસ માં રાજદીપભાઈ જીતી ગયા એટલે હાચા હતા, એ સીધા જ જતા, એટલે ઊંધા જ જતા. એટલે અનિલભાઈ, તમે એક સ્ટેપ આગળ આવી જાઓ. લે રેડી.
જે દડો
હવે નેક્સ્ટ ચેલેન્જ આપણે. હવે તમારા ખેલાડી બદલો, બદલી દો જલ્દી.
અબુ દીપા
તમે નક્કી કરી દો ભાઈ.
દીપા જાય.
ભાઈ, હવે એટલે હું એટલે તો ગેમ કઈ તો પેલા મને લાવતો ભાવ.
ભાઈ તો ગયા ભાઈ, જો આ ઓમ કૂદકા મારતું મારતું જવાનું, હા બરોબર.
તો
અને એનું રિવ્યુ લેવામાં આવશે.
તું તો મને ચેન્જ હો ગિલા
જે એવું લાગશે તો આપણને થોડુંક હરખી રીતે કરતું એને ડિસ્કોલિફાય થઈ જાય. એ
આ પેલે આમ ઓભાની પોઝિશન બેઠાની જ પોઝિશન
આ બધા કમ્પ્લીટ આ પોની ઓય અડાડીને પછી ઊભું થવાનું, એ સમજી લો ને કે એ ભાઈ રિવ્યુ લેવામાં આવશે, રિવ્યુ તો લેવામાં આવશે.
ના કર, ડિસ્ક્વોલિફાય થઈ જા.
તો આ ખેલાડી બદલો, બદલી દો.
અને એમ્પાયર તમને જે લાગે ને ચોખ્ખું, એમ્પાયર, આ એમ્પાયર, આ એમ્પાયર, તમને જે લાગે ને ચોખ્ખું એમાં રિવ્યુ વ્યૂ નહીં લે, ડાયરેક્ટ ગાંઠી નો લાગે.
ના ના, આમાં ખેલાડી પેન્ટન ફિટર
ચોખ્ખું લાગે એમાં તો રિવ્યુ લેવાના આવે ભાઈ.
રેડી છે બધા?
એ ના હોય તો હું તો લે ભૂલ થઈ ગઈ.
1 2 3.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
બરાબર બરાબર.
કઈ ટીમમાં ભાઈ તમે?
કૌશલભાઈ
પાંચ ઓલી ડોગલા ભાઈ, તો ચેવડી ડોગલા પહોંચ્યો તો
એ તમે જલ્દી જલ્દી જગ્યા પોઝિશન લઈ લો ભાઈ. કૌશલભાઈ સ્ટેપ આગળ આવી ગયો. તમે હવે પહેલા પગથિયાના પંથે ચડ્યા હો, પેલો હજી ચડ્યો નહીં બાબા પગથિયે પંથે.
બે રાવ આ તો કોટીઓ વળી તે જેવો મમ્મી એ હવે કરવાનું રાખવાનું.
હવે ભાઈ આપણા એ ચાર ચેલેન્જ પતી છે ને, હવે નેક્સ્ટ રિપીટ થાય ચેલેન્જ.
કઈ પટી ચાલતી.
ચાર થઈ હવે ચાર. પેલી દોડ્યા, બીજી લંગડી, ત્રીજી ઊંધી અને ચોથી કૂદકા વાળી.
હા, રેડી.
એટલે ચાર થઈ ગઈ. હવે એનું એ વસ્તુ રિપીટ થાય. પહેલથી દોડવાનું, એ લંગડી, ઊંધા અને કૂદવાનું. ઓકે ભાઈ, હવે આ દોડવાનું. હા, એક્સચેન્જ જે ખેલાડી કરો કરી લો જલ્દી, 2 મિનિટનો ટાઈમ.
અમાર દીપા લંગડી બદલાના.
અનિલભાઈ હાવ નવરા ધૂપ જેવા ઉભા ને દીપો લોકો દીપો.
તું તો આગળ જજે, આગળ જઈએ રાખે. એ બરાબર બરાબર, હું ફોન
ભાઈ હવે દોડવાનું ચાલુ કરીએ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
1 2 3.
ઉડો.
આર્યો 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 પવાજી કોઈ નહીં હવે
આ ભાવ યાર.
યાર ભાઈ, આવું યાર દુખવા
યાર.
આ યાર
દુખવા દે, તને બંધ થઈ ગયો યાર.
આર્યો આર્યો, ઓમ ઓમ કૂદકા મારવાનું.
તો થોલ મેલો કે હું મેલ દઉં?
1 2 3.
Yes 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 yes. પકડો ના હારો.
ભાઈ અમો અનિલભાઈ તમે એક સ્ટેપ આવી ગયા ને આગળ ઓલરેડી.
નહીં આવ્યો.
સાચું બોલો.
હા તું યાર નહીં આવ્યો.
નહીં આવે, નહીં આવે.
આ તો એક સ્ટેપ અનિલભાઈ આ પાછા આગળ આવશે. એટલે હવે ભાઈ તમારા બધા ભાઈ લગભગ થોડી મજૂરી કરો ને કે આ ભાઈ જીતી જાય.
લો અહીં લંગડી મજૂરી કરજી.
લંગડી લેવાની. એ લંગડી, એ મહેશભાઈ,
ગેમમાં રાજદીપભાઈ બહુ આગળ નીકળી જાય. હવે આના બધા હરાઈ દે તો સારું, અને કરે લોચા.
એમ પર અહીં લંગડી આવી યાર. એમ પર
ઓ ભાઈ ઉભો ભાઈ, હવે લંગડી લેવાની હે, તમારા ખેલાડી બદલવા બદલી દો.
લંગડી. આ મેં એક્શન કર બરોબર અનિલ.
ભાઈ અનિલભાઈ આયા એટલે હવે તો લગભગ બધી હારી જ જાય યાર.
ના ના, આમાં વિશ્વાસ છે અનિલભાઈ પર.
અને આ એટલે હવાની વખત લગભગ આ બે સ્ટેપ આગળ પેલું પેલા ભાઈ પગથી પંચે ચડાઈમાં. હવે ચાલુ કરીએ game. Ready, 1 2 3 start.
ઉડો.
ભાઈ કૌશલભાઈનું રિવ્યુ લેવું પડશે, લગભગ સુધી એના પેલેથી દોડ્યા હતા.
હા, જોઈ લે જોઈ લે લઈ લે.
એકવાર ભાઈ રિવ્યુ લઈને જોઈ લઈએ. રિવ્યુમાં સક્સેસફુલ કૌશલભાઈ જીત્યા. કૌશલભાઈ, તમે તમારી ટીમને એક સ્ટેપ આગળ લઈ દો ભાઈ, એક સ્ટેપ આગળ લઈ દો તમારી ટીમને. આવી ગયું. હવે ભાઈ રિવર્સ દોડવાનું હોય, તમારા ખેલાડી બદલવા બદલી દો. તમારે બદલો બદલો, પેલો આવો ઊભો કરી.
એ ઊંધા ભળા પડા યાર.
ચલો ઊંધા થઈ જાઓ તમે, ઊંધા થઈ જાઓ.
પાંચ વાટી વાઈન પડા. ઊંધું દોડવાનું લ્યા.
લેડો ભાઈ, ready? 1 2 1 2 3 start.
યાર, બીજાની ગેમ બગાડી. બીજાની ગેમ બગાડી હવે દીપો છે બગડો.
ભાઈ દીપકભાઈ ઊંધા દોડવામાં જીત્યા, અમે જીતી ગયા એટલે ભાઈ એ ટીમ એક સ્ટેપ આગળ આવી જાય. લે ભાઈ, હવે કૂદકો મારીને જવાનું હોય, જલ્દી તમારા ખેલાડી બદલવા બદલી દો.
એ મઈ એ અંપાયર આટલે આગળ વધતા નહીં.
એની જિંદગીમાં થોડું પડી. લેડો જલ્દી આવી જાઓ, જે આ જલ્દી કૂદકા મારવા વાળા. હું દડો નાખી નાખું.
આટલે તો મૂકી દે. લે હું કઈ કૂદકો આમ કૂદકા મારવાના રે.
અરે ભાઈ, એક વાત થોડી.
આપણે દરેક ટીમનું તમે બતાવી દઉં પોઝિશન હોય. આરા ભાઈને હજી તો બે ગેમો જીતવાની બાકી છે, એટલે રાજદીપભાઈ થોડા આગળ દેખાય, એ સૌથી આગળ એક જ ગેમ જીતી જાય તો આપણે ગેમ પટી જાય. પેલા ભાઈ તો હજી કશું મુહૂર્ત જ થયું નહીં એ ટીમમાં. આ ભાઈ હા એ ટીમમાં આ, અને આ દીપો આ ઊંધો આમ જીત્યો ઊંધોમાં, એ ભાઈને બે જીતવાની બાકી એ ટીમ આ ભાઈની. એટલે બધા ભેગા થઈને હવે લગભગ સુધી મેચનું રિઝલ્ટ નક્કી થઈ જાય. હા, કૂદકા ભરવાના હી.
ઓકે.
હવે આપણે કૂદકા ભરી ભરીને જવાનું. હા, 1 2 3.
ખતમ.
ભાઈ ભવાઈ ભાઈને હાથ અડ્યા હતા એટલે આપણે એકવાર રિવ્યુ લઈને જોઈ લઈએ.
વાત લે.
ભાઈ રિવ્યુમાં સક્સેસફુલી જીતી જાય એટલે ભાઈ ભવાન ટીમને એક મેમ્બર આગળ આવી જાય. હવે ખાસે પહોંચીએ ગેમ. પેલા ભાઈ તમે કઈ જીત્યા, આગળ આવી જાઓ પાછા. જો ભાઈ ડિસ્કોલિફાય થઈ જાઓ હવે, અન્યાય કરી દો તમે.
એ ખેલાડી ચેન્જ.
ચાલુ થયા એમ નહીં હજી એક રાઉન્ડ.
એ ભાઈ, તમારી ટીમને સમજાવ યાર, આવું ના હોય યાર.
ભાઈ કેમેરામેન તમે મજાક ના કરો, તમે પાછા જતા રહો.
એ ખેલાડી ચેન્જ.
તો કર દો કર દો પ્લેયર ભાઈ, ચેન્જ કરો કર દો જલ્દી.
એ હવે ચી દોડવાનું.
ભાઈ હવે દોડવાની આપણે ત્રીજી વખત ચાલુ થયું રાઉન્ડ પહેલથી હો દોડવાનો.
1
મારા હારું આ ભાઈ આ બે પ્લાન બનાવ્યો તને.
1 2 3 start. કૌશલભાઈ આમાં વિજેતા બની જાય અને આ ભાઈ અને પેલો ભાઈ તો ખાલી એક્ટિંગ કરવા આયા જ.
તો તારે નિયમમાં ધક્કા મારવાના હતું ભાઈ.
ઓવે ભાઈ, આગળ
આ તો હા તમે કહેજો
પણ માર ભાઈ હું નહીં માર્યું તને,
તમે કઈ ટીમ?
ના, એટલે ઈ હતું ખબર હે તમને.
કૌશલભાઈ ટીમ એક સ્ટેપ આગળ આવી. રેડી, શાબાશ ભાઈ. બધા હવે એક એક ગેમ જીતવા દૂર હી અને પેલા ભાઈ એક મેચ જીત્યા નહીં, એના માટે તાળીઓ પાડો.
શાબાશ.
હવે ભાઈ જોજો, ચોથો તો જોજો તમારે ભાઈ અંદર રોકાઈ યાર.
આ રહ્યો જીપો.
હવે ભાઈ લંગડી લઈને જવાનું. હા, આ ત્રણ ટીમો હી, એક બે અને આ ત્રણ.
લંગડી દિવસ છે. ચેન્જ કરવો ભાઈ અમાર પ્લેયર તો.
આ ત્રણ ટીમોમાં એક મેચ જીતી જાય એટલે ગેમ આપણી પટી જાય, એ ટીમ જીતી જાય.
ના ના, લંગડી તો તારું બોલ. ભાઈ
અને પેલી ટીમ કશું થયું નહીં એટલે લગભગ સુધી હવે એ ટીમ જીતવાનું ચાલુ કરશે.
ચેન્જ કરવાનો ભાઈ અમાર પ્લેયર. પ્લેયર ચેન્જ ભાઈ, લંગડી ના
હા તે કર દો
એક પણ રંટી જાવ કબડા વાળા.
ભાઈ. હવે આપણા ગેમ ચાલુ કરીએ, લંગડી લઈને જવાનું. 1 2 3 સ્ટાર્ટ. ભાઈ રાજદીપ તો ડિસ્કોલિફાઈ હતા એટલે
અરે યાર, કરણભાઈ આઈ ગયા. અલ્યા તારી
એક ગેમ જીત્યા ભાઈ, એક ગેમ જીત્યા. અરે એક ગેમ જીત્યા, અરે એક ગેમ જીત્યા
મેળ આવી ગયો, મેળ આવી ગયો. દડો મૂકી દે. એ બરોબર થી ડિસ્કોલિફાય હું તો અમે થઈ ગયો તો.
છે દો તો છે લે.
ભાઈ. એક ગેમ આરા ભાઈ જીતી ગયા અને આ ભાઈ હવે એક સ્ટેપ આગળ આવી ગયા.
હા,
કીધા પેલા એટલા ઉત્સાહી હતા બાપડા, કઈ નીકળવા મળે કુંડાળામાંથી.
જજી તું
મજબૂત થયો, મજબૂત થયો. દડો હું તો ગયો, મારે કીધું પતાની જેવો રહી ગયો કીધું.
ચાલ લંગડી તો.
લે હેડો ભાઈ, ભાઈ ઊંધું દોડવાનું હોય, ખેલાડી બદલવા બદલી દેજો જલ્દી.
હા, ના પગ મેલાઈ ગયો તો થઈ ગયો તો લ્યા.
1 2 3 સ્ટાર્ટ.
આગળ નાખી, આગળ નાખી,
ભાઈ એક મિનિટ, રિવ્યુ લેવામાં આવશે, રિવ્યુ લેવામાં આવશે, જોઈ લઈએ એકવાર કમ્પ્લીટ હોય
આગળ નાખી, ઉપર પડી.
રિવ્યુ લેજો.
પછી આપણે એમનો વિજેતા ઘોષિત કરીએ. જી એક સમય જોઈ લઈએ. ભાઈ ડીઆરએસમાં રાજદીપભાઈનો વોક નહીં, આ ભાઈ વચ્ચે આવ્યો એટલે દોઢો થઈ ગયો હતો, એટલે આપણા રાઉન્ડ આખો ફરીથી કરવાનો.
પતવા દે.
આ દીપકભાઈ બહુ નડી બધા. 1 2 3 સ્ટાર્ટ.
દીપા, દીપા, દીપા.
બાપડો ભાઈ ગીતમરા ખાઈ ગયો જીતવા માટે.
ના ના,
અને ભાઈ આ મેં તો લગભગ બધી ડીઆરએસ લેવાની જરૂર નહીં, હું જોયું કૌશલભાઈની ટીમ વિજેતા થઈ ગઈ.
આ જીતી ગયા. આપણે આમ તો એન્કરિંગ મહેશભાઈ કરતા પછી અવાજ થોડો બેસી ગયો એટલે એન્કરિંગ કરવા હું આવી ગયો. આમાં છેલ્લા રાઉન્ડમાં આપણે બધું જોયું હોય, એમાં કૌશલભાઈ એ દડો લઈ લીધો હોય અને કૌશલભાઈની ટીમ વિજેતા ગણાય છે, બરોબર ચેલેન્જની.
इसे पार्टी की मीटिंग समझ के फंस।
એટલે આનું જે ઇનામ છે 1000 રૂપિયા એ દીપકભાઈ હાથે આ બેની ટીમ ના દો.
લાવો પૈસા લાવો.
ચાલો
લાવો દીપકભાઈ, લાવો 1000 રૂપિયા લાવો. પૈસા આવી જાય બરાબર.
મિત્રો, આપણો ઇનામ તો લઈ ગયો.
એ.
તમે હજી હજી અમારા ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. કોઈ પણ બાકી વીડિયો જોવાનું બાકી હોય તો બધું જોઈ લેજો. અને તમારો કોઈ પણ ચેલેન્જ આલવાનો હોય, ગમે એવો છે તગડો કરાતો હશે એવું અમે કરશો, ખાલી તમે કમેન્ટ કરજો, બરાબર? ઓકે, જય માતાજી.